હાલ સુરત માં કાળજુ કંપાવનારી ઘટના સામે આવી છે સુરતના ના પાંડેસરા માં પતિ એ પત્નીના ચારિત્ર પર શંકા રાખીને ગળાના ભાગે ચપ્પુ ફેરવી હત્યાનો પ્રયાસ કર્યો છે પતિને શંકા હતી કે તેની પત્ની એ અન્ય કોઈ સાથે સંબંધ છે તે શંકાના આધારે હત્યાનો પ્રયાસ કર્યો હતો પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે તો પત્નીને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાય છે પાંડેસરામાં પતિએ પત્નીને ગળાના ભાગે ચપ્પુ ફેરવી દેતા હાહાકાર મચ્યો છેલ્લા લાંબા સમયથી મગજમારી ચાલી રહી હતી અને એવી શંકા હતી કે તેની અન્ય કોઈ સાથે સંબંધ છે અને તેને લઈને અવારનવાર બોલાચાલી થતી હતી ત્યારે આજે સવારે પતિએ પત્નીને ગળાના ભાગે ચપ્પુ ફેરવીને હત્યાનો પ્રયાસ કર્યો હતો તો પાંડેસરા પોલીસે પતિ ઇસ્લામ સિદ્દિકી હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે તો ગોડાદરાના દેવધના ખેતરમાં ઘર કંકાસથી કંટાળી જઈને પતિએ પત્નીની પાવડો મારીને હત્યા કર્યા બાદ પોતે પણ ઝેરી પ્રવાહી પી અને આપઘાતનો પ્રયાસ કર્યો હતો ગોડાદરા પોલીસે આ મામલે પતિ સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો ગોડાદરા નજીક દેવદ ખાતે રહેતા રાધાબેન કિશન ભાઈ રાઠોડ ખેતરમાં મજૂરી કામ કરે છે તેમના પિતા ભીખાજી રાઠોડે પ્રથમ લગ્ન હંસાબેન સાથે કર્યા હતા જે થકી સંતાનમાં પુત્રી રાધાબેન અને પુત્ર ધર્મેશ છે અને માતાના મૃત્યુ બાદ તેણીના પિતા ભીખા વૈશાલી બેન સાથે બીજા લગ્ન કર્યા હતા તો હાલ માટે આટલું જ મળીશું ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને ને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકન દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે